સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ ઇન્સ્પેક્ટર એમયુસી ના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ પેટ્રોલિંગમાં હોય તે સમયે ચોક્કસ બાતમીના આધારે ધ્રાંગધ્રા city police inspector M U Masi, A S I A A Malek, police head constable B J Solanki, Sanjaybhai Mundhwa, Sarfaraz Malek, Brijrajsinh Jhala, Pravinsinh Chavda, Pratapsinh Rathod અને નરેન્દ્રસિંહ ઝાલા સહિતનો સ્ટાફ ખાટકીવાસ મદીના મસ્જિદ નજીક ત્રણ શખ્સો ગુડદી પાસાનો જુગાર રમતા ઝડપી પાડેલ. પોલીસે રેડ દરમિયાન ફરીદભાઈ સિકંદરભાઈ ભટ્ટી, અનવરભાઈ સલીમભાઈ ભટ્ટી, જીપુભાઈ ગફાભાઈ ભટ્ટી, રહેવાસી તમામ ધ્રાંગધ્રાવાળા શખ્સોને પકડી પાડી રોકડ રકમ રૂપિયા પાંચ હજાર તથા મોબાઈલ ફોન નંગ ચાર, કિંમત રૂપિયા વીસ હજાર પાંચસો સહિત પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.